નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું આજે ભરૂચ આવેલો છું. ભરૂચ ચાવજ રોડ પર માંગલ્ય સોસાયટી આવેલી છે, જેની અંદર આ બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Ukshitsinh Sureshsinh Dabhi, એમના પપ્પા છે. તો ઉક્ષિતનું આ રિઝલ્ટ છે મારી સામે. 12 સાયન્સની અંદર એના 72.18 પીઆર આવેલા છે, B1 grade મેળવેલો છે અને 650માંથી 494 માર્ક્સ મેળવેલા છે. તો ખૂબ સારું રિઝલ્ટ છે. તો પહેલાં તમારી ચેનલ પર સ્વાગત છે ઉક્ષિત.
Thank you.
અચ્છા, હવે આ પહેલો સવાલ કે આ તારા જે પર્સન્ટેજ જે છે એ તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે વધારે ઓછા છે, તને શું લાગે?
એમ તો બરાબર જ છે, પણ મેં વધારે ધારેલા થોડા.
કેટલા ધારેલા?
વધારે, 80 અપ.
80 અપ, બરાબર છે. હા, થોડા ઓછા પડ્યા એમ ને?
હા.
તો સૌથી હાઈએસ્ટ માર્ક કયા સબ્જેક્ટમાં છે?
મેથ્સમાં છે 92.
કેટલા છે? 92 100માંથી.
હા.
અને સૌથી ઓછા?
સૌથી ઓછા ઇંગ્લિશમાં છે, 53.
ઇંગ્લિશમાં 53. ઇંગ્લિશમાં કેમ ઓછા પડ્યા?
ઇંગ્લિશ સબ્જેક્ટ વીક છે મારો પહેલેથી જ.
પહેલેથી વીક છે.
હા.
અચ્છા, ઓકે. અચ્છા, હવે તારું સ્કૂલનું નામ શું?
સ્કૂલનું નામ એમએટી સ્કૂલ.
એમઈટી સ્કૂલ ભરૂચ.
હા.
અને ટ્યુશન જતો હતો કોઈ સ્કૂલ?
ટ્યુશન ઇન્ટેલિજન્ટમાં.
બરાબર છે. હવે સ્કૂલનો ટાઈમિંગ કયો?
સ્કૂલનો ટાઈમિંગ સવારનો 7 વાગ્યાથી 12 વાગ્યા.
7થી 12 ડેલી ટાઈમ આ જ છે?
હા.
અને 12 વાગ્યા પછી ટ્યુશન જાય?
હા.
કેટલા વાગ્યા સુધી?
ટ્યુશન 2થી 6 હોય, 7 હોય, અલગ અલગ હોય.
અચ્છા, બરાબર છે, ઓકે. હવે આ તમારું ચાવજ તો ભરૂચ સિટીથી ખાસું દૂર છે, બરાબર ને?
હા.
તો અહીંથી મતલબ વાહન આવે છે લેવા માટે, શું કેવી રીતના જાય છે?
ના, ટુ વ્હીલર લઈને જાઉં.
બાઇક લઈને જાય છે, ઓકે. હવે મિત્રો, સુરતથી એમના પપ્પા પણ બેઠા છે. તો બાપુ નમસ્કાર, પહેલાં તો જય માતાજી. હવે તમારા દીકરાના ખૂબ સારા પર્સન્ટેજ છે, તો તમને શામાં આગળ એનું કેરિયર બનાવવાની ઈચ્છા છે?
બી કેમિકલ કે પછી સિવિલ એન્જિનિયરિંગ, બેમાંથી જે યોગ્ય લાગે વસ્તુ.
અચ્છા, ઓકે.
હમ.
તારે શામાં જવું છે?
કેમિકલ કાં તો સિવિલમાં ઈચ્છા છે.
કેમ એમાં ઓપ્શન, મતલબ કેમ કેમિકલમાં શું રીઝન?
કેમિકલમાં કેમેસ્ટ્રીના લીધે.
કેમેસ્ટ્રી ફાવે છે તને?
હા, કેમેસ્ટ્રી ફાવે છે.
અચ્છા. અને આ આપણું ભરૂચને ગુજરાતની યુનિવર્સિટી એ છે, મતલબ જીઆઈડીસી અંકલેશ્વર તો બહુ મોટી છે, એશિયાની મોટામાં મોટી જીઆઈડીસી છે અને કેમિકલ ઉદ્યોગો ઘણા બધા છે અહીંયા, એ પણ એક કારણ છે, બરાબર ને?
હા. હા.
ઓકે. અચ્છા, હવે તારો જે ટાઈમિંગ હતો સ્કૂલનો ટાઈમિંગ, તો એની અંદર એજ્યુકેશન ભણવા સિવાય બીજી કોઈ હોબી હતી કે તારી?
ભણવા સિવાય હોબી તો ખરી ને.
એટલે શું હતું?
રમવામાં ખરું થોડું.
ક્રિકેટ,
ક્રિકેટ છે, ફૂટબોલ ને બધું.
ફૂટબોલ ને એવું બધું. કોઈ કોમ્પિટિશન જીતો છે સ્કૂલ લેવલે?
સ્કૂલ લેવલે ફૂટબોલમાં એક.
ફૂટબોલમાં, બરાબર છે. ઓકે. અચ્છા, હવે બાર સાયન્સની અંદર આટલા સારા પર્સન્ટેજ છે તો મોટાભાગના વિદ્યાર્થીઓ બહાર જવાની પણ તૈયારી કરતા હોય છે. તારે બહાર જવાની ઈચ્છા ખરી?
ના ના, બહાર નથી ગયો.
નથી જવું. અને કેમિકલની વાત કરે છે તો કેમિકલ તો આપણા ગુજરાતમાં બહુ સારી બધી યુનિવર્સિટી કોલેજો છે, પણ આઉટ સ્ટેટમાં જવાનો તૈયારી હોય, મતલબ આઉટ સ્ટેટમાં જવાની ખરી ભણવાની તૈયારી?
ના ના, ગુજરાતમાં.
ખાલી ગુજરાતમાં જ ભણવું છે, બરાબર. ચાલો, કોંગ્રેચ્યુલેશન, ખૂબ સારા પર્સન્ટેજ છે. અને મિત્રો, એમનું મૂળ વતન છે ડેરોલ, ભરૂચ તાલુકા જિલ્લાનું ડેરોલ ગામ છે અને ત્યાંથી અહીંયા આવીને ભરૂચ રહે છે. એમના પપ્પા જોબ કરે છે અને એમનો નાનો ભાઈ પણ છે ને, શું નામ છોકરો ભાઈનું?
ચિંતનસિંહ.
એ કયા ધોરણમાં છે?
એ હમણાં સાતમામાં છે, આઠમામાં
આઠમામાં આવ્યો.
સાતમામાં, આઠમામાં આવશે.
આવશે.
આઠમામાં આવ્યો.
આવ્યો, અચ્છા, ઓકે. બે દીકરાઓ જ છે, તો ખૂબ ઉજ્જવળ ભવિષ્ય બને, ખૂબ સારું તારે કેરિયર, મતલબ તારું જે અપેક્ષા છે, આ સપનું જે છે કેમિકલ એન્જિનિયર બનવાનું, તો ખૂબ કેમિકલ મોટો એન્જિનિયર બને એવી હાર્દિક શુભેચ્છા આ ચેનલ વતી, રાજપૂત સમાજ વતી, અને મમ્મી ઉપર નામ રોશન કરે એવી હાર્દિક શુભેચ્છા.
Thank you.
હા, thank you. Okay, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, જણાવી દઉં કે અત્યારે સુરતસિંહ ડાભી જે છે એમણે અત્યારે આપણા દરબાર ફાઉન્ડેશનને આપણી જે એક્ટિવિટી ચાલે છે બાળકોને દફતર વિતરણ કરવાની, એમાં અત્યારે એમણે 1100 રૂપિયાનું ડોનેશન પણ આપ્યું છે, તો એ બદલ પણ એમનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.